હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બટેટાનો અલગ જ રીતે ક્રિસ્પી વેફર. તેના માટે મેં અહીંયા બટેટા લઈ લીધા છે, એક સરખા મોટા લેવાના અને આવી રીતે આપણે કટ કરશું. આપણે કેમ ચોરસ એક ટુકડો હોય એવી રીતે આપણે કટ કરવાનું છે. જો તમે આવી રીતે આપણે બધા પીસ તૈયાર કરવાના છે ચોરસ, અને મોટા બટેટા હોય તો સરસ બને એકદમ. અને અહીંયા ચોરસ પીસ મેં તૈયાર કરી લીધા છે અને આવી રીતે આપણે ડિઝાઇન પાડવાની છે. ઠેઠ સુધી નથી પાડવાની, થોડેક સુધી જ તે. જો તમે અહીંયા મેં આટલી પાડી છે, સેજ સુધી અહીંયા બાકી રાખ્યું છે. અને હવે આ સાઈડ આપણે આવી રીતે પાડી છે તો આ સાઈડ ફેરવી લઈશું અને આવી રીતે તેને પણ આપણે નીચે સુધી લઈ લઈશું. જો તમે આવી રીતે આપણે બનાવવાનું છે ફ્લાવર જેવું. અને હવે આને 15 મિનિટ માટે આપણે મીઠાવાળું પાણી લીધું છે મેં અહીંયા, અને આ પહેલાં મેં ફ્લાવર બધા તૈયાર કરી લીધા છે આવી રીતે, અને એમાં આપણે 15 મિનિટ માટે મૂકી દઈશું. જો તમે આ મેં પહેલાં બધા તૈયાર કરી લીધા છે. અને અહીંયા 15 મિનિટ જેટલું થઈ ગયું છે, એકદમ સોફ્ટ બટેટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને મીઠાવાળા પાણીમાં આને બોળી રાખવાના. અને હવે આપણે ઉપરનો મસાલો તૈયાર કરશું. અને 2 ચમચીથી 3 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અડધી ચમચી મરચું ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા તમે બટેટા જે મોટા લેશો તો જ તે એક સરખી ચિપ્સ પડશે. અને પાણીમાંથી મેં આ ફ્લાવર કાઢી લીધું છે અને આવી રીતે થોડું પકથું કરી દઈશું અને ઉપર કોર્નફ્લોર લગાવી દઈશું. અંદર સુધી આવી રીતે લગાવી દેવાનું.
અને આવી રીતે અંદર સુધી આપણે જે આ કોર્નફ્લોરનો મસાલો બનાવ્યો છે તે ઉમેરી દેવાનો છે આવી રીતે. અને મોટી સાઈઝ બટેટા સેજ લેવાના, એટલે તો ફ્લાવર સરસ બનશે. અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે જે ફ્લાવર તૈયાર કર્યું હતું તે આવી રીતે ઉમેરી દઈશું અને તળી લેશું. એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાનું અને ધીમા ગેસે તળવાનું, એટલે સરસ તળાશે. આવી રીતે આપણે બધા ફ્લાવરને તૈયાર કરી અને તળી લઈશું, એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી. અને આવી રીતે પલટાવતા જઈશું. જુઓ તમે, સરસ તળાઈ ગયું છે, એકદમ ક્રિસ્પી. અને આવી રીતે પલટાવતા જઈશું ને આપણે તળી લઈશું. અને તમે એકવાર આવી રીતે નાસ્તો બનાવો છો, બહુ સરસ બનશે આ બટેટાનો, એકદમ ક્રિસ્પી અને બાળકોને પણ ભાવશે. અને અહીંયા જે આપણે ફ્લાવર બનાવવા બટેટાની બે સાઈડથી આપણે જે ભાગ કાઢ્યા હતા તેને મેં આવી રીતે ચિપ્સ કરી નાખી છે અને ઉપરથી આપણે થોડો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને મીઠું ઉમેરી દઈશું. આ થોડુંક મીઠું અને થોડુંક મરચું ઉમેરી દઈશું અને થોડોક કોર્નફ્લોર ઉમેરીને આવી રીતે બધું મિક્સ કરીને આને પણ આપણે ચિપ્સ તૈયાર કરી લઈશું. અને આવી રીતે છૂટી છૂટી આપણે તેલમાં નાખી દઈશું. અને આવી રીતે ન બનાવવું હોય તો તમે શાકમાં પણ આ બટેટાનો ઉપયોગ કરી શકો.
અને અહીંયા બટેટાના ફ્લાવર તૈયાર છે, તમે જોઈ શકો છો, સરસ બન્યા છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.